Gujarat રાજ્યના ઇતિહાસમાં સૌથી મોટી નાયબ Police અધિક્ષકની બેચની આ પરેડ હતી. તેમજ એક વર્ષ અગાઉ પણ ગૌણ સેવા પસંદગીની પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા એકસઠ ઉમેદવારોએ પોતાની તાલીમ પૂર્ણ કરી છે, જેમની આજે Gujarat ના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીની હાજરીમાં દીક્ષાંત પરેડ યોજાઈ ગઈ, જેમાં એકતાલીસ પુરુષ અને વીસ મહિલા ડીવાયએસપી ઉપરાંત એકસો સુડતાલીસ પીએસઆઈ, તેત્રીસ ઇન્ટેલિજન્સ ઓફિસર અને એકસો સોળ અનામ મહિલા લોકરક્ષકોએ ભાગ લીધો.
Parade commander Shri Rahul, platoon number एक
ઉલ્લેખનીય છે કે આ દીક્ષાંત પરેડમાં ડીવાયએસપીની સૌથી મોટી બેચ ઉપરાંત સૌ પ્રથમવાર ઇન્ટેલિજન્સ ઓફિસરની સીધી ભરતી પામેલી બેચ પણ પાસ આઉટ થઈ છે.
और Police ध्वज की अगुवाई करके सम्मान के साथ परेड ग्राउंड के अंदर
આ વાતાવરણમાં, આ યુનિફોર્મમાં આપની આંગળીઓનો સ્પર્શ તિરંગા ઝંડાને થયો હશે ત્યારે આપના ભીતર એક નવો રોમાંચ પેદા થયો હશે. ભાઈઓ બહેનો, આ તિરંગો ઝંડો એકસો વીસ કરોડ દેશવાસીઓની પ્રાણ શક્તિ છે અને તમે જ્યારે એ તિરંગા ઝંડાને સ્પર્શ કરો છો ત્યારે આપ આ રાષ્ટ્રની પ્રાણ શક્તિના રખેવાળ તરીકેના શપથ લો છો.
और प्रथम स्थान से ऊपर रहे हैं।
કરાઈ ખાતેના પાસીંગ આઉટ પરેડમાં મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ Police કર્મચારીઓની ખૂબ પ્રશંસા કરી.
इसके पश्चात महिला लोक रक्षक बैच नंबर
તેમણે જણાવ્યું કે Gujarat પોલીસની અસરકારક કામગીરીના લીધે Gujarat માં છેલ્લા દસ વર્ષથી કર્ફ્યુ લાગ્યો નથી. આ પ્રસંગે મુખ્યમંત્રીએ ઉચ્ચ અધિકારીઓ પોતાની નીચેના અધિકારીઓને તાલીમ આપે એ માટે અપીલ કરી હતી અને Gujarat Police ફોર્સમાં ટેકનોસેવી Police કર્મચારીઓ વધારે હોવાથી દરેક Police સ્ટેશનને પોતાની પર્સનલ વેબસાઇટ બનાવવા આહવાન કર્યું હતું.
ભાઈઓ બહેનો, આ રાજ્યની પોતાની શક્તિ છે. આશ્રિત રાજ્ય નથી, કોઈનું ખંડ્યું રાજ્ય નથી. દિલ્હીમાં બેઠેલા કોઈ પણ મોટા સુબાઓ હશે, એમના હુકમનામા પર એમની અનેક પ્રકારની ન સાંખી શકાય એવી પ્રવૃત્તિઓથી Gujarat ડગી જવાનું નથી. Gujarat છ કરોડ ગુજરાતીઓના ભાગ્યને બદલવા માટે કૃત સંકલ્પ છે અને કૃત સંકલ્પમાં અંદર આ નવજવાનો જે આજે જોડાઈ રહ્યા છે એને સુરક્ષાનો અહેસાસ આપશે, નવી પ્રાણ શક્તિ પૂરશે અને આ નવી પ્રાણ શક્તિ Gujarat ની આવતીકાલને વધારે તેજોમય બનાવશે.
सात इंडोर प्रथम का स्थान हासिल कर लिया है।
આજની પાસીંગ આઉટ પરેડમાં રાહુલ પટેલને સ્ક્વોડ ઓફ Honor નો પુરસ્કાર આપવામાં આવ્યો.
माननीय मुख्य मेहमान
ઇન્ડોર અને આઉટડોર ટ્રેનિંગ મેળવેલા અને પોલીસના કાયદાનો અભ્યાસ કરી ચૂકેલા આ Police અધિકારીઓ અને કર્મચારીઓને Gujarat ના અલગ અલગ ભાગોમાં પોસ્ટિંગ આપવામાં આવ્યું છે. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તેઓ કટિબદ્ધ છે.
छह सौ अंक प्राप्त किए हैं।
કેમેરામેન વિજય patel સાથે ગૌરવ patel, VTV, ગાંધીનગર.
इसके पश्चात आएंगे।